તો ભાઈ જે કામ માટે આપણે આ એટીએમ આવ્યા હતા એ એટીએમ થયું નહીં ગઈ છે, બીજું કંઈ નથી. હા હવે મહેશભાઈ આવો. હારો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ જો અત્યારે વાગી ગયા છે બાર, મારે જવું છે મહુવા. તો આ વાયરની પિન નાખવાની હતી ને, તો હું પહેલાં આને પિન લેતો આવું ને હું કહું બીજું કંઈક વસ્તુ લાવવાની હતી મારે ફોક્સની, તો ફોક્સ ચેક કરવાનો હતો. તો મેં કીધું એવું લાગે ને તો મહુવાથી બીજો ફોક્સ લેતો હોઉં એમ. તો ભાઈ બાર વાગ્યા છે તો વહેલા મહુવા જાઉં ને વહેલા આવતો રહો, બરોબર. તો આજના ફૂલ બ્લોગમાં બને રહેજો ને. તો ભાઈ મહુવા આવી ગયો છું ફાઇનલી, અને અત્યારે મારે હવે એટીએમમાં જવાનું છે. એચડીએફસી બેંક છે ને ત્યાં અંદર. તો મેં જે હમણાં થોડા દિવસ પહેલાં નવું ખાતું કરાવ્યું હતું, તમને ખ્યાલ છે ને, તો એનું એટીએમ મારે કરાવવા જવાનું હતું. ગાડીની સાઈડમાં મૂકી દીધી છે ને હવે હું જાઉં ભાઈ એટીએમનું કરાવવા. તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને પછી આપણે નીકળીએ ઘરે. તો ભાઈ જે કામ માટે આપણે આ એટીએમ આવ્યા હતા એ એટીએમ થયું નહીં કામ. તો હવે આપણે ગાડી લઈને હવે પેલા ટોપી ક્યાંક ટીંગાડવી પડશે. તો આપણે હવે બીજી જગ્યાએ જઈએ છીએ, બરોબર. જો ત્યાં થઈ જાય તો સારું. તો હવે અત્યારે ગાંધીનગર સર્કલ આવ્યો છું ને ત્યાં એક એટીએમ છે, તો ત્યાં આપણે જઈએ છીએ ને ભાઈ બંને ફોન કર્યો છે તો આવે છે, તો જઈએ આપણે ત્યાં જઈને મળીએ તમને. તો ભાઈ જો અમારા ભાઈ આવે છે ગાડી મૂકીને, અમે બે જઈએ છીએ. આગળ એક એટીએમ છે ત્યાં, કારણ કે મારે એટીએમમાં પિન જનરેટ કરવા જવાનો છે.
तो चलिए शुरू करते हैं।
ભગતભાઈ આવી ગયા છે. અરે કેમ છે?
મજા મજા.
હાલો તો ફટાફટ નીકળે. ભાડ્યું ને પાછું? વાંધો નહીં, હાલો તો ભાઈ અમે નીકળીએ હવે. તો ભાઈ એટીએમમાંથી તો આવી ગયા ને હવે થોડોક વસ્તુ સામાન થોડોક લેવાનો હતો, તે દુકાન આવ્યા છે કરિયાણાની સ્ટોરમાં. તો આ મસ્ત મજાનો કરિયાણો સ્ટોર છે ને આપણી વસ્તુ બધી લીખેલી છે આમાં, તો કાઢે છે. તો ત્યાં સુધીમાં હું જોતો હતો એટીએમનું, પણ એટીએમ પિન મારો લોક થઈ ગયું છે ને થઈ ગઈ છે, બીજું કંઈ નથી. હા હવે ચાર પાંચ દિવસ પછી પાછા ફરી વાર આવશું ને ત્યારે થશે એવું છે બધું. હવે આપણે અહીંથી વસ્તુ લઈને પછી નીકળીએ અને થોડું ઘણું જે રસ્તામાં કામ હશે એ પતાવતા જાવ. તો ભાઈ અત્યારે જો મારા બુલેટમાં છે ને સ્ટીકર મરાવવું છે ને એક લેબલ મરાવવાનું છે જે ચેનલનું નામ છે એ, અને પટ્ટો બ્લેક મરાવવાનો છે. તો અત્યારે સુધી તડકાનો થાકી ગયો હતો ને હવે હાલને હું કહું ઘરે જવું છે, તો ફ્રી થઈ ગયો તો હું આ ભાઈ પાસે જતો હોઉં. અને હું જો કે બધું કામ અહીંયા જ કરાવું છું અને આપણા ખાસ મિત્ર છે એટલે આપણે અહીંયા જ બધું કામ થતું હોય. તો એ ઘડીક પંખો શરૂ છે ઉપર તો મજા આવે છે, ઘડીક બેઠું છું અને પછી અત્યારે અઢી વાગી ગયા છે, તો જેમ બને ઉતાવળ રાખીને જવું ને અત્યારે આ બજારે છું આપણે હવાના ટાંકાવાળા સાઈડમાં, ને આ ભાઈનું પણ કામ શરૂ છે. જો અહીંયા કોમ્પ્યુટર પર ભાઈ કામ કરે છે, ત્યાં શરૂ છે. રાજા મેલડી કરાવવું છે નહીં, રાજા ચામુંડા કામ ચામુંડા સહાય છે. શું કરાવવું ભાઈ?
ચામુંડા છે.
ચામુંડા સહાય તે કરાવવું છે. અને આપણે જો ઓલા મામા આખો બ્લેક પટ્ટો કાઢવાનો છે અને પ્લસ ઉપર સ્ટીકર આઈડી છપાવવાની છે, એવું કરીને ત્રણ ચાર કામ છે બધું ભેગું હારું. ને બસ બેંકનું કામ હતું એ પતી ગયું છે અત્યારે એટીએમનું. અહીંથી હવે ડાયરેક્ટ નીકળી જવાનું છે. તો ભાઈ ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર. અને આજે તડકો પણ બહુ વધારે પડતો લાગે છે.
देख लो भाई, हम लड़के हैं ना, हमारे साथ ऐसा ही होता है।
તો હવે આપણો જો પટ્ટો નવો છપાવવા તૈયાર થાય છે, એટલે આપણો પટ્ટો જૂનો છે ને એ કાઢી નાખવાનો છે. તો આને પહેલા રિમૂવ કરીને પછી નવો લાગશે અહીંયા. અને સાઈઝ પણ થોડીક વધારી નાખે છે. ટાંકી જો કેટલા વર્ષો પછી જોઈ મેં કેવી નીકળી એમ. હાલો ક્લીન થઈ ગઈ ભાઈ, જો મસ્ત થઈ ગઈ. ને આ પટ્ટો વધારાનો હતો ને એ બધો કાઢી નાખ્યો, નવી ચેનલ નાખી દીધી છે, નવું બધું નવું જ કરી નાખવું છે. ને જો ભાઈ કેવી ટાંકી થઈ ગઈ અંદરથી, કેમ કે મેં કોઈ દિવસ આ ટાંકીનો પટ્ટો કાઢ્યો જ નથી મતલબમાં તો હજી સુધીમાં ક્યારેય. હવે આપણી પટ્ટી નવી ચેનલ છપાઈ છે, ઓલા ભાઈ જો કાઢે છે અંદર, તો એ લગાડવાની છે. પછી આપણે અહીંથી વ્યૂ જવાનું છે ઘરે. ને અત્યારે તડકો પણ એવો છે ને કે વાત જવા દો, અત્યારે સાડા ત્રણ થઈ ગયા છે, મોડું થઈ ગયું, અઢી વાગ્યાનો બેઠો પણ કાંઈ મેળ નહોતો આવે એવું હતું બધું. તો કાંઈ નહીં ભાઈ, લાગે છે તો પછી આપણે લગાડીને પછી આપણે નીકળીએ ઘરે.
એક શેષ પાછી લ્યો તો
એ પાછી ન લેવી, મારી ગયો.
આ હલતું નથી હેન્ડલ. બસ બસ બસ. હવે આ આ આ પેલી ઉપર ઓલી રાખવી ને,
પેલી પેલી હિસાબે ગયો. હા પેલી અહીંયા, હા ઉપર ઇન્સ્ટાની હિસાબે દેવી, અને અથવા તો પેલી અહીંયા રાખો, ઇન્સ્ટાની હેઠે રાખો, એમ કરો. એ રહેવા જો.
હા પણ ખાલી માપ લો. જો આ એક, આ બે, રેડી રેડી.
હા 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 અહીં અહીં ઇન્સ્ટા રાખજો, બરોબર.
જુઓ
હા સેજ ઓલી બધું રાખો,
પછી ભેગી થાય.
થોડી થોડી જગ્યા રાખવાની રહે ને, બહુ નહીં, થોડી થોડી હો.
રેડી.
હા હા વચ્ચે નહીં આવે ઈ. તો ભાઈ અત્યારે ચાર વાગ્યા તો આપણું કામ પૂરું નથી એમ થાકી ગયા, મતલબ કેમ કે કામ જો એટલું હતું, આ પટ્ટો મરાવ્યો, આ એ ચેનલ નામ છપાવ્યા, અને બીજું હજી તો ભાઈ ચેનલ કાઢે છે બીજું. અને હવે ભાઈ ડાયરેક્ટ હું ઘરે જઈને બ્લોગ શરૂ કરીશ ને અત્યારે બ્લોગ અહીંયા થાકી ગયો છું, મતલબ તડકાનો વાત જવા ગયો છે, મારે ઉતાળે છે કારણ કે અહીંયા મારે ફોન આવે છે બરોબર ગામમાંથી ઘરેથી, અને બહુ મોડું થઈ ગયું છે. તો ભાઈ ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ને હવે હું થાકી ગયો છું, હા ભૂખે લાગી છે. તો ગાડી કેવો સક્કારા મારે હવે. આ ઓલે રેડી મરાવ્યું તો ભગુડા ગયો ને ત્યારે આવડો. અને આ જો પટ્ટો કેવો લાગે, તો જો ઓલા ભાઈ બીજી પટ્ટી મારે છે. તો ભાઈ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો બરોબર. ને આ છે અમારો મહુવા જીબીનો વડલો કહેવાય એ, ને આ છે મહુવા નાખો હેવનનો, સોરી હા હેવનના ટાંકા બધાનો રસ્તો. તો ભાઈ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. હા આવો મહેશભાઈ આવો. સારું ના ના હા થોડોક આમાં પટ્ટો મરાવવાનો હતો ને એટલે હું હમણાં અંબારતો તો એક ભાઈ કહેવાય, હું કહું મહેશભાઈ જેવા લાગે, હું કહું તમે બરોબર અંબારતા આવ્યા હાચીને ખોટો.
અહીંયા છે તમારું તો
કેમ શું છે તે શું હાલે?
કાંઈ નહીં ભાઈ, હું આવ્યો હતો થોડું શેઠ પાસે બે સિંગનું ને ડુંગળીનું
હા
એટલે એકાદો ફોન ફોન ગોતી દો બધી શાંતિ.
આવું શું થયું ભાઈ? તો હવે અત્યારે ઘરે જતો હતો, પછી મને યાદ આવ્યું કે વસ્તુ લઈ જવાની છે. રૂમાલ બુમાલ તો મેં મોઢે બાંધી દીધો, કારણ કે આ ધૂળને બૂળને અડે એટલે. ગાડી જવા શરૂ રહી ગઈ, લાઇટ મને ભૂલાઈ ગયું. હું વસ્તુ લેવા આવી ગયો ને એમાં પછી લાઇટ ને બાઇટ ને બધું શરૂ રહી ગયું હતું. પનીર લેવાનું છે કારણ કે ગૌતમનું, કારણ કે આપણે અમારે આજે છે પનીર ટીકાનો રાતે પ્રોગ્રામ. તો અહીંયા ગૌતમમાં આવ્યો હતો. મેં કીધું વાંધો ને હાલો ભાઈ, જેટલું થાય એટલું લઈ લઈને ફોન કર્યો હતો કે છસો સાતસો ગ્રામ લાવવાનું કીધું છે, લેતા આવી ને હવે ફટાફટ નીકળે આપણે ઘરે, બરોબર? તો ભાઈ જો અત્યારે છે ને વાગી ગયા છે નવ ને આજે અમારે જવાનું છે પ્રોગ્રામમાં. હેનો કાજુ કરી પનીરનો તમને કીધું હતું ને આપણે ઓલે પણ ગૌતમમાં ગયા હતા પનીરનું લેવા. તો મસાલો છે મસ્ત મજાનો ભાઈ, કાજુનો અને પનીરનો, અને કાંઈ ઘટે નહીં એવો પ્રોગ્રામ કરવાનો છે. અને બધો સામાન વીવી ગયો છે, આમાં બ્રેડ ને બધું પીડ્યું છે અને બીજો બધો સામાન વીવી ગયો છે. અને ભાઈ આજે મસ્ત મજાનું પનીરનું શાક ખાવાનું છે ભાઈ, બરોબર? તો ભાઈબંધનો ફોન આવે છે તો ભાઈ તો પહેલા આપણે એની વાત કરી. તો ભાઈ જો થેલો પેલો તૈયાર કરી લીધો છે ને હવે આપણે જઈએ છીએ. તો ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. અને હાલો જલ્દી ફટાફટ, ભૂખ લાગી છે, ઓલા બધા ખાઈ જાય એ પહેલા હું જાઉં. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો બસ બધાને જય શ્રી રામ ને બાય બાય.